अद्भुत मंदिर से और ये जबरूम जो इश्क़ उसको सोता नहीं अद्भुत मंदिर से संदीप और कल्पनीय मंदिर से કોઈ સવાલો નથી જર્મન ગયો મંદિર છે એ જ ગજબ નો મંદિર છે બહુ જોરદાર મંદિર છે મંદિર છે એક અમારા બેટા બહુ જોરદાર મંદિર છે યજ્યપુરમ હોય શકો છો તમે યજ્યપુરમ સરસ મજાનું ગજબ નું મંદિર છે અભય કુમારજી ચાટે ચડીવાળી દોચા લાગે